Patan SOG પોલીસની ટીમે ખીલાસરીની ચોરી કરનાર 4 શખ્સોની ધરપકડ કરી. પાટણ SOG પોલીસે ગોચનાદ ગામ નજીક રામદેવ હોટલ પાસેથી ખીલાસરીની ચોરી કરતા 4 શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે આ કેસમાં કુલ રૂપિયા 26.74 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં 3490 કિલોગ્રામ ખીલાસરી અને એક ટ્રેલરનો સમાવેશ થાય છે. સરહદી રેન્જ કચ્છ ભુજના આઈજીપી ચિરાગ કોરડિયા અને એસપી વીકે નાઈના માર્ગદર્શન હેઠળ SOG પીઆઈ જેજી સોલંકીની ટીમે બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી અને પોલીસને મળેલી માહિતી મુજબ કેટલાક શખ્સો ટ્રેલરમાંથી ખીલાસરી ઉતારીને ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં ભેમાભાઈ મગાભાઈ રબારી પાટણ, રાવતારામ દુર્ગારામ જાટ, ઓમારામ ખેતારામ જાટ અને સુખરામ ચેતનરામ જાટ ત્રણેય રાજસ્થાનના વતનીનો સમાવેશ થાય છે. આ કેસમાં હજુ એક આરોપી ઠાકોર અમરતજી ફરાર છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 31(1)(e) હેઠળ ગુનો નોંધી કલમ 106 મુજબ મુદ્દામાલ જપ્ત કર્યો છે. વધુ તપાસ માટે આરોપીઓ અને મુદ્દામાલને સમી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે.